પોરબંદર મનપામાં આખલા પૂરવાનો મામલો હવે ગરમાયો છે. મનપા કચેરીએ હોબાળા બાદ ફરિયાદ નોંધાવવામાં આવી છે. કર્મચારીએ હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આખલાઓને મનપા કચેરીઓમાં પૂરી વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે ડીસાની અંદર કંસારી ગામે પ્રજાપતિ નગરના પશુપાલકોને હાલાકી થઈ રહી છે. રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા અહીંયા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બાળકોને શાળાએ જવામાં, પશુપાલકોને દૂધ આપવામાં અહીંયા મુશ્કેલી પડી રહી છે. પશુઓને ચરાવવા લઈ જવા તેમજ ખેતરમાંથી ગામમાં લાવવા પણ અહીંયા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા 10 વર્ષથી ગામમાં પાણી ભરાતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામ પંચાયતથી લઈને જિલ્લા પંચાયત સુધી રજૂઆત કરવામાં આવી છે, પણ છતાં કોઈ જ પ્રકારનું નિરાકરણ અહીંયા લાવવામાં નથી આવ્યું. પાણી ભરાઈ જવાની અહીંયા સમસ્યાની અહીંયા લોકો સામનો કરી રહ્યા છે. અનેક જગ્યા પણ અહીંયા પાણી ભરાઈ જવાની જે સમસ્યાઓ છે 10 વર્ષથી આ ગ્રામજનો એ વેઠી રહ્યા છે અને પશુઓને ચરાવવા માટે લઈ જવામાં પણ મુશ્કેલી પડતી હોય છે.
આ રસ્તા બાબતની અમે વાત કરીએ છીએ. પ્રજાપતિ નગરમાંથી શમશાન સુધી રસ્તો આ રીતે ચાલે છે અને અહીંયા બધો રસ્તો કૂવાનો ચાલે છે. દૂધ ભરાઈ નથી શકતા, છોકરા ભણવા નહીં જઈ શકતા.
સર, શું તકલીફ છે આ રસ્તા ઉપર તમને?
આ મોટી દૂધ ભરાઈ નહીં શકતા, છોકરા ભણવા નહીં જઈ શકતા. કોઈ દવાખાનું ઇમરજન્સી હોય કે દવાખાને લઈ જવું હોય તો કેવી રીતે અમારે લઈ જવું?
આ કેટલા વર્ષથી છે?
આ 2015થી.
મારે એવી રીતે રસ્તો એ આ રસ્તા મેં કેવી રીતે હાલવાનું, દૂધ ભરાવાનું, આવી રીતે અમારે મુશ્કેલ આવે છે. નાના બાળકોને સ્કૂલ કેવી રીતે મેળવાના અને અમે ખૂબ પરિસ્થિતિએ આ રસ્તો કઈ કરીને સુધારો. અમે બહુ પરિસ્થિતિએ અમે સાહેબ અમે અહીં ચાલી નહીં શકતા.
બેન, રડો નહીં તમે.
હવે રડવાનું તો છે જ સાહેબ.
બાળ બચ્ચે ભણવા ગયેલા,
તો આ બચ્ચે કેવી રીતે અમે મૂકો? અમારે ભણવાનું છે, બાળકોને મૂકવાના.
કોઈ હાથ મોજ હોય તો કીધું મેળવાનું.
અમે ઘરમાં હોય તો ખાઈએ, ન કે શું ખાઈએ? અમે દવાખાને બહુ બીમાર હોય, ગંડા બુઢા, તો કેવી રીતે લઈને ચાલવાના?
અમારે કોઈને ડિલિવરી હોય તો કેવી રીતે લેગવાનું? કોઈને તાવ તપ હોય તો કેવી રીતે લેગવાનું? કોઈને દૂધ ભરાવાનું હોય તો કેવી રીતે લેગવાનું? 10 વર્ષથી હોય એડો એડો રસ્તો હોય, કોઈ બાળ બચ્ચાને નિશાળે ભણવા કીકર મોકલવાના? પણ કોઈ અમારી કોઈ સહાયતા હોતું નહીં.
વોટ લેના તરત તૈયાર વહી જાય.
વોટ લેણા હોય તો તરત તૈયાર.
વોટ લીધા પછી કોઈ સામો નહીં જોવે.